Kuldevi Motivational.
સંબંધ હોય કે બરફ, બંનેને બનાવવા અને ટકાવવા માટે ઠંડક બનાવી રાખવી ખૂબ જ જરૂરી છે. સંબંધ બંધાય છે સ્નેહથી, વિકસે છે વહાલથી, પણ સચવાય છે માત્ર સમજણથી. સંબંધમાં સામેવાળાની દુખતી નસની તમને ખબર હોય છતાં ક્યારેય તમે તેનો ફાયદો ન ઉઠાવો, એ જ સાચી લાગણી. પાસે રહેનારા પોતાના લાગે કે ન લાગે, પણ કોઈ દૂર રહીને પણ સાથ નિભાવતું હોય તો એ પોતાના કરતા પણ વધારે વહાલું લાગે છે. આનંદ ત્યાં નથી સાહેબ જ્યાં ધન મળે, પરંતુ આનંદ ત્યાં છે જ્યાં મન મળે. જતું કરનાર ડરપોક નથી હોતા, એ તો એક આવડત હોય છે એમની દરેક સંબંધને સાચવી લેવાની. સંબંધ એટલો સુંદર હોવો જોઈએ કે સુખ કે દુઃખ હકથી એક કરી શકાય. આવી અપેક્ષા ન રાખો તમારો સાથીદાર તમારા જેવો જ હોય, કારણ કે બે વ્યક્તિ ક્યારેય એકબીજાના હાથ પકડીને ચાલી શકતા નથી. છતાં પાંદ એ દુનિયાનું સૌથી મોટું સત્ય સમજાયું કે બોજ બન્યા તો તમારા પોતાના જ તમને પાડી દેશે. એવો પણ જમાનો હતો સાહેબ, જ્યાં ફોટા બ્લેક એન્ડ વ્હાઈટ હતા અને જિંદગી રંગીન હતી. આજે ફોટા રંગીન છે અને બ્લેક એન્ડ વ્હાઈટ છે. વગરનો અહીં બધાનો ભાવ છે, પરિસ્થિતિ પ્રમાણે બધાનો સ્વભાવ છે. રાખો નહીં અહંકાર કે મારા વગર કશું ન થાય, અહીં તો આખું આકાશ ઊભું છે ટેકા વિના. દુઃખ માણસના સાહસથી મોટું નથી હોતું, હારે એ છે માત્ર જેનામાં લડવાની હિંમત નથી હોતી. છે પછી લોકો શોધ્યા કરે, બસ આ જ રમત લોકો આખી જિંદગી રમ્યા કરે. દુઃખનું કારણ મોટા ભાગે એ હોય છે કે આપણા મનમાં ઘણું બધું બાંધી રાખ્યું છે. મનમાં અમુક ગાંઠો તો એવી હોય છે જે સતત આપણને વેદના જ આપે છે, તો આવી ગાંઠોને છોડી નાખવી જોઈએ. એ તો કાયમ સ્વાદિષ્ટ જ બને છે, પણ બીજાના કહેવાથી મીઠું અને મરચું ઉમેરવાથી એનો સ્વાદ બગાડે છે. બસ સંબંધ આવા જ હોય છે. ચર્ચા જીવનની રીત બગાડે છે અને ખોટી ચર્ચા સંબંધનો પાયો બગાડે છે. વાણી, વર્તન અને વિચાર એ પોતાની કંપનીની પ્રોડક્ટ છે સાહેબ. જેટલી ગુણવત્તા ઊંચી રાખશો એટલી કિંમત વધારે મળશે. આપણે એવા સમયમાં જીવી રહ્યા છીએ સાહેબ, જ્યાં લોકો નાટક જોઈને રડે છે અને હકીકત જોઈને કહે છે આ બધું તો નાટક છે. જરૂરી નથી કે બધા લોકો આપણને સમજી શકે, કેમ કે ત્રાજવા માત્ર વજન માપી શકે છે, ક્વોલિટી નહીં. ડબલ ગેમ રમતા નથી આવડતું એટલે જ કદાચ અમુક લોકો સાથે ફાવતું નથી. જેનું દિલ દરિયા જેવું હોય ને એ જ સહન કરી શકે, બાકી ખાડા ખાબોચિયા તો ઘડીકમાં છલકાઈ જાય. કર્મ અને નીતિથી માણસની ઓળખાણ થાય છે, બાકી સારા કપડાં તો મોલમાં પૂતળાને પણ પહેરાવવામાં આવે છે.
મારું છેતરાવું એ તમારી હોશિયારી નથી, પરંતુ મારા વિશ્વાસનું પરિણામ છે. થોડું સંભાળીને રહેવું, કેમ કે માત્ર સિક્કાને જ નહીં પણ માણસને પણ બે બાજુ હોય છે. પ્રાણ વિનાનું શરીર, દાન વિનાનું ધન અને ધર્મ વિનાનું ઘર માત્ર શૂન્ય સમાન છે. તમે તમારી અંદર રહેલી ખૂબી શોધો, બાકી તમારી ખામી શોધવા તો ભગવાને આખી દુનિયા બનાવી છે. તમે તમારી અંદર રહેલી ખૂબી શોધો, બાકી તમારી ખામીઓ શોધવા તો ભગવાને આખી દુનિયા બનાવી છે. બીજાની વાતો કરવી એ જ અમુકની મંજિલ છે, બાકી ડિગ્રી વગર પણ સાહેબ અહીંયા ઘણા વકીલ પણ છે. લોકો કહે છે રૂપિયાથી બધું જ ખરીદી શકાય, તો ખરીદી બતાવો કોઈ ઉપરથી ઉતરેલો વિશ્વાસ. ઊંચે ઉડવા વાળું પક્ષી પણ ઘમંડ નથી કરતું, કારણ કે એને ખબર છે કે આકાશમાં બેસવાની ક્યાંય જગ્યા નથી. એકલું ચાલવું અઘરું નથી, પણ કોઈની સાથે ચાલ્યા પછી ત્યાંથી એકલું પાછું ફરવું ખૂબ જ અઘરું હોય છે. ગુસ્સે થયેલા માણસની વાતો ધ્યાનથી સાંભળવી, કેમ કે મનમાં દબાયેલી વાતો ત્યારે બોલાઈ જતી હોય છે. નફરત કમાવી પણ સહેલી નથી સાહેબ. લોકોની આંખોમાં ખટકવા માટે પણ આપણામાં કંઈક ખૂબી હોવી જોઈએ. ભરોસા ઉપર ટકેલી છે આ જિંદગી, બાકી કોણ કહી શકે ફરી કાલે મળીશું. ક્યાંક તો છેલ્લે અધૂરું રહી જ જાય છે. જિંદગી સિવાય અહીં ક્યાં બધું પૂરું થાય છે?